જે લોકો પોતાનું હિત ઈચ્છતા હોય ચિત્તમાં પોતાના ઈષ્ટને રાખે તો એ બલિષ્ઠ થઈ જાય, એ સંનિષ્ઠ થઈ જાય, એને કોઈ કનિષ્ઠ પુરવાર ન કરી શકે. પોતાના ચિત્તમાં પોતાના ઈષ્ટને રાખો તો ચિત્ત સ્થિર થઈ જાય, તો આ કથિર હીર થઈ જાય. આટલી બધી તાકાત છે. એટલે અહીં ઊભા છો, અહીં આવ્યા છો તો એક નક્કી કરીને જાજો, ગાંઠ વાળીને જાજો કે અમારો ઈષ્ટ અમારી અંદર તો સમંદર તરી જશો. hanumanji મહારાજ તરી ગયા. અમારો ઈષ્ટ અમારી અંદર તો સમંદર તરી જશો. ઈષ્ટને અંદર રાખતા શીખો. જેમ સાર્વભૌમત્વનું રક્ષણ કરનાર સૈનિક રાષ્ટ્રને ચિત્તમાં રાખે છે, સતી સ્ત્રી પતિને ચિત્તમાં રાખે છે, યોગી બ્રહ્મને ચિત્તમાં રાખે છે, એમ સેવક છે એ સ્વામીને ચિત્તમાં રાખે છે, એમ તમે તમારા ઈષ્ટને ચિત્તમાં રાખતા શીખો. આ સંદેશ છે. ચિત્તમાં રાખશો તો તમે કાળને થપાટ મારી શકશો. ગોપાલાનંદ સ્વામીએ પોતાના ઈષ્ટને ચિત્તમાં રાખ્યા એટલે આવું પ્રાણી માત્રનું કલ્યાણ કરી શકે એવું આ સંસ્કૃતિનું ધામ નિર્માણ કરી શક્યા. અહીંયા રોટલો છે, ઓટલો છે, આશ્વાસન છે, આ બધું મળે છે.